મિત્રો, આગળ ફૂટપટ્ટી તમને સમજાઈ છે. હવે અહીંયા મેં તમને સીવવા માટે ઉપયોગમાં આવે એ રીતનું સેન્ટીમીટરમાંથી ઇંચમાં રૂપાંતર કરેલું આ ચાર્ટ બનાવ્યો છે, જેમાં તમારે ઝીરો પોઈન્ટ પાંચ મિલીમીટર, એના પછી આવશે ઝીરો પોઈન્ટ છ મિલીમીટર. પાંચ ઇંચના બરાબરે જ્યારે આપણે ઝીરો પોઈન્ટ પાંચ મિલીમીટરને લેવું હોય છે ત્યારે એમાં એક મીમી ઉમેરવું પડે છે, જેના કારણે અહીંયા ઝીરો પોઈન્ટ છ મીમી આવે છે. જે ઝીરો પોઈન્ટ છ મીમીથી તમે માપ લેશો એટલે તમારે પાંચ ઇંચ ઇંચમાં માપ આવી જશે. એક સેન્ટીમીટર માપ હોય ત્યારે તમારે પાંચ ઇંચ ઉપર એક પોઈન્ટ લેવાનો હોય છે નાનો દોરો, જે તમારી મેજર ટેપમાં કે એની અંદર આ પ્રમાણે આ નાનો જે પોઈન્ટ આપ્યો હોય છે એને ગણવાનો હોય છે. એ જ રીતે એક પોઈન્ટ પાંચ સેન્ટીમીટર બરાબર તમારે અડધો ઇંચ લેવું, બે સેન્ટીમીટર બરાબર તમારે પોણો ઇંચ લેવું, બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર બરાબર તમારે એક ઇંચ લેવું, ત્રણ સેન્ટીમીટર માપ હોય તો તમારે સવા એક ઇંચ લેવું, ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર હોય તો તમારે સવા એક પણ લઈ શકો છો, પણ દોઢ લો તો વધારે સારું, એટલે દોઢ ઇંચ લેવું. ચાર સેન્ટીમીટર માપ હોય ત્યારે તમારે દોઢ ઇંચ લેવું, ચાર પોઈન્ટ પાંચ હોય ત્યારે તમારે પોણા બે ઇંચ લેવું, પાંચ સેન્ટીમીટર હોય ત્યારે આપણે બે ઇંચ બરાબર થઈ ગયા. હવે પાંચ પોઈન્ટ પાંચ હોય છે ત્યારે સવા બે ઇંચ માપ લેવું, છ સેન્ટીમીટર હોય ત્યારે અઢી ઇંચ માપ લેવું, છ પોઈન્ટ પાંચ શક્ય હોય કોઈ જગ્યાએ માપ ઓછું રાખવાની જરૂર હોય ત્યાં આપણે સવા બે પણ લઈ શકીએ છીએ. જેમ આગળના માપ આપ્યા છે તો એ માપ પણ તમે લઈ શકો છો અને પાછળનું માપ પણ લઈ શકો છો. છ સેન્ટીમીટર બરાબર આપણે અઢી ઇંચ લેવાના છે, છ પોઈન્ટ પાંચ હોય ત્યારે અઢી ઇંચ જ લેવાના છે. સાત સેમી બરાબર તમારે પોણા ત્રણ લેવાના છે, સાત પોઈન્ટ પાંચ સેમી બરાબર તમારે ત્રણ ઇંચ લેવાના છે, આઠ સેમી બરાબર સવા ત્રણ ઇંચ, આઠ પોઈન્ટ પાંચ બરાબર સાડા ત્રણ, નવ સેમી બરાબર સાડા ત્રણ, નવ પોઈન્ટ પાંચ બરાબર પોણા ચાર અને દસ સેમી હોય ત્યારે આપણા ચાર ઇંચ પૂરા થઈ જાય છે. એની અંદર પણ નોર્મલ ફરક દસ સેમીની ઉપર એક મીમી કે બે મીમી આવે છે ત્યારે આપણા ચાર ઇંચ પૂરા થાય છે. પણ એ નોર્મલ જે એક બે મિલીમીટરનો ફરક હોય છે એ આપણા સીવવામાં કોઈ ડિફરન્સ થતો નથી. ડિફરન્સ થાય છે ક્યારે તમારું પાંચ ઇંચ માપ પૂરું તમે જો ઓછું કરો છો, ચાર પડ હોય ને એની અંદરથી તમે પાંચ ઇંચ ઓછું કરો તો ચારે ચારમાં થઈને એક ઇંચ માપ ઓછું થતું હોય છે. તો તમારે પાંચ ઇંચ હોય તો વિચારીને વધઘટ કરવી. બાકી આ રીતે તમે આ ચાર્ટને તમે ધ્યાનથી જોઈ લો અને આ ચાર્ટ પ્રમાણે તમારે કરવું, જેથી તમે સેન્ટીમીટરને કમ્પ્લીટલી ઇંચમાં રૂપાંતર કરી અને તમારા ડાયગ્રામ કમ્પ્લીટ કરી શકશો. જય શ્રી કૃષ્ણ, જય સીતારામ.